શું તમે વિચારો છો કે વાનસ્પતિક પ્રજનન પણ એક પ્રકારનું અલિંગી પ્રજનન જ છે? તો ચાલો એની ચર્ચા કરીએ હવે આપણે. તમે આવું શા માટે કહો છો? શું વાનસ્પતિક પ્રજનન દ્વારા સર્જાયેલ સંતતિ માટે ક્લોન શબ્દ વાપરી શકાય? પ્રાણીઓ અને અન્ય સરળ સજીવોમાં અલિંગી શબ્દ સુસ્પષ્ટ રીતે વપરાય છે, જ્યારે વનસ્પતિઓમાં સામાન્યતઃ વાનસ્પતિક પ્રજનન શબ્દ વારંવાર વપરાય છે. એટલે કે વનસ્પતિઓની અંદર અલિંગી પ્રજનન માટેનો શબ્દ વાનસ્પતિક પ્રજનન. અહીંયા બે આકૃતિ, એક એનિમેશન પણ આપેલું છે. એમાં વાનસ્પતિક પ્રજનનની આ વિવિધ રચના જેમ કે ભૂસ્તારી, ભૂસ્તારિકા, ગાંઠામૂડી, ગ્રંથિલ અને કંદ, આ રચનાઓને વાનસ્પતિક પ્રસર્જકો કહે છે. હવે કેટલાક સજીવોમાં સજીવ દેહ અલગ અલગ ભાગો કે ટુકડાઓમાં તૂટીને વિભાજિત થાય અને દરેક ટુકડો પુખ્ત પ્રાણીમાં ફેરવાય છે અને સંતતિ સર્જવાની ક્ષમતા ધરાવે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રામાં પણ અલિંગી પ્રજનનનો એક પ્રકાર જ છે, જેને અવખંડન કહે છે. હવે તમે જળાશયોમાં સાપ કે ટેરર ઓફ બેંગાલ વિશે તો સાંભળ્યું જ હશે. અહીંયા આકૃતિ જે આપેલી છે એ જળકુંભી વોટર હાયન્થિસની આપેલી છે, જે જલીય નિંદામણ તરીકે ઓળખાય અને એ ટેરર ઓફ બેંગાલ તરીકે પણ ઓળખાય છે, જેને માત્ર ભારતની અંદર વિદેશી જાતિનું ઉદાહરણ છે. ભારતની અંદર માત્ર એના સુંદર આકર્ષક પુષ્પો અને પર્ણને કારણે દાખલ કરવામાં આવેલી હતી, પરંતુ અત્યારે સમગ્ર ભારતની અંદર આ વનસ્પતિ નદીઓની અંદર, જળાશયોની અંદર પથરાયેલી છે અને એની શરૂઆત પશ્ચિમ બંગાળથી થયેલી, આથી એને ટેરર ઓફ બેંગાલ તરીકે પણ ઓળખવામાં આવે. અહીંયા એની આકૃતિ પણ આપેલી છે. તે કંઈ જ નથી પણ સ્થગિત જળકુંભી મોટા ભાગના અતિક્રમણ પામતા નીંદણ પૈકીની એક છે. તે પાણીમાંનો ઓક્સિજન દૂર કરે, ઓટું દૂર કરે છે, જેને કારણે માછલીઓ મૃત્યુ પામે. તમને જાણીને રસ પડશે કે આ વનસ્પતિનો પ્રવેશ ભારતમાં એમના આકર્ષક પુષ્પ અને પર્ણને કારણે કરવામાં આવેલો. આ વનસ્પતિ ઘટનાકીય દરે વાનસ્પતિક પ્રસર્જન કરી ખૂબ જ ઝડપથી પાણીની સપાટી પર છવાઈ જાય છે, જેનાથી છુટકારો પામવો ખૂબ જ અઘરો છે.
શું તમે જાણો છો કે બટાટા, શેરડી, કેળા, આદુ, ડહાલિયા જેવી વનસ્પતિ કેવી રીતે ઉછેરવામાં આવે છે? તો અહીંયા બે આકૃતિ આપેલી છે. પોટેટો, બટાટાની અંદર ગ્રંથિલ અને ડહાલિયાની અંદર મૂળ દ્વારા વાનસ્પતિક પ્રસર્જન થશે. શું તમે બટાટાના ગ્રંથિલ પરની કલિકાઓ એટલે કે આંખ, કેળા અને આદુની ગાંઠામૂડીમાંથી નવો છોડને ઉગતા જોયા છે? ઉપરોક્ત વનસ્પતિઓમાં જ્યારે તમે કાળજીપૂર્વક પ્રાંકુર નવી વનસ્પતિના સર્જનની જગ્યા નક્કી કરો છો ત્યારે તમે નોંધશો કે તે રૂપાંતરિત પ્રકાંડમાં રહેલી ગાંઠોમાંથી જ ઉદ્ભવે છે. જ્યારે આ ગાંઠો ભીની જમીન કે પાણીના સંપર્કમાં આવે છે ત્યારે મૂળ અને નવા છોડ વિકસાવે છે. આ જ રીતે પાનફૂટીના પર્ણની કિનારીએ રહેલી આવી ખાંચોમાંથી અસ્થાનિક કલિકાઓ ઉદ્ભવે છે અને તેમાંથી નવો છોડ નિર્માણ પામે. આ ક્ષમતાનો બહોળા પ્રમાણમાં ઉપયોગ વનસ્પતિઓના વ્યાપારિક ધોરણે ઉત્પાદન કે પ્રસર્જન માટે માળીઓ કે ખેડૂતો દ્વારા કરવામાં.